ભીલડીની સદભાવના હોસ્પિટલ ખાતે મેડિકલ કેમ્પ અને બ્લડ કેમ્પ યોજાયો. ડીસા તાલુકાના ભીલડી શહેરમાં આવેલ સદભાવના હોસ્પિટલ ખાતે સદભાવના હોસ્પિટલ ટ્રસ્ટીઓ તેમજ વિશ્વાસ લેબોરેટરીના સહયોગ દ્વારા મેડિકલ કેમ્પ અને બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ એકે દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં રિબિન કાપીને મેડિકલ કેમ્પ અને બ્લડ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં સદભાવના હોસ્પિટલ ડોક્ટર અને ટ્રસ્ટીઓ દ્વારા પીઆઈ ધવલભાઈ પટેલ અને પીએસઆઈ એકે દેસાઈનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ભીલડી સદભાવના હોસ્પિટલના ડોક્ટર પારસ પટેલ અને ડોક્ટર એ એ પીપરાણી અને રઘુભાઈ ગોસ્વામી, મેડિકલ ડાયરેક્ટર અને ટ્રસ્ટી રમેશભાઈ જોશી, ધનાસર રાવાડા તથા પૂર્વે ચેરમેન બાબુલાલ પાનકુટા તથા સુરેશભાઈ જોશી દ્વારા દર્દીઓને અનેક સુવિધાઓ આપવામાં આવી હતી, જેમાં 45થી વધુ બ્લડ બોટલ એકત્ર કરવામાં આવ્યું હતું અને 55થી વધુ દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને ભીલડીની સદભાવના હોસ્પિટલ ખાતે મેડિકલ કેમ્પ અને બ્લડ કેમ્પ યોજાયો હતો. રિપોર્ટ નરેશ મોદી, ભીલડી, banaskantha.